સુરત શહેરને વૈશ્વિક સ્તરે ડાયમંડ સિટી તરીકે પ્રસ્થાપિત કરનાર હીરા ઉદ્યોગ હાલ મંદીમાંથી પસાર થઈ રહ્યો છે. છેલ્લા કેટલાક સમયથી મંદીના ઘેરાયેલા વાદળો વચ્ચે સૌથી વધુ દયનીય સ્થિતિ રત્ન કલાકારોની થવા પામી છે. એક વર્ષમાં જ આર્થિક રીતે પડી ભાંગેલા બાવન રત્ન કલાકારો દ્વારા આપઘાતને પગલે ભારે ચકચાર મચી જવા પામ્યો છે. આ સિવાય પગારમાં પણ પચાસ ટકા જેટલો ઘટાડો થતા મોટાભાગના રત્ન કલાકારોની હાલત કફોડી થવા પામી છે. આ વિકટ સ્થિતિને પગલે આજે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વહેલી તકે રાજ્ય સરકાર દ્વારા આર્થિક સહાયની જાહેરાત નહીં કરવામાં આવે તો આગામી ત્રીસમી માર્ચથી સામૂહિક હડતાળની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સુરત હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી મંદી વચ્ચે રાજ્ય સરકારની નિર્ભયતાને પગલે રત્ન કલાકારો આપઘાત કરવા મજબૂર બની રહ્યા છે. આજે અઠવાલાઇન્સ ખાતે સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં રત્ન કલાકારો હાથમાં બેનર લઈને મોરચો માંડ્યો હતો. કલેક્ટર કચેરીએ હડતાળ પાડો ભાઈ હડતાળ પાડોના પ્લેકાર્ડ સાથે રત્ન કલાકારોએ વિરોધ કર્યો હતો. ત્યારબાદ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રત્ન કલાકારોએ આ દરમિયાન ભારે આક્રોશ સાથે જણાવ્યું હતું કે હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા કારીગરોને આર્થિક સહાય માટે છાશવારે સરકાર સમક્ષ લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી છે. આમ છતાં રાજ્ય સરકાર દ્વારા રત્ન કલાકારોની સમસ્યા અંગે આંખ આડા કાન કરી રહી છે. માત્ર સુરત શહેરમાં જ છેલ્લા એક વર્ષમાં પચાસ વધુ રત્ન કલાકારો દ્વારા આપઘાત કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં રત્ન કલાકારો બેરોજગાર થઈ ગયા છે. હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા રત્ન કલાકારોને પીએફ, બોનસ, હક રજા, પગાર સ્લીપ અને મોંઘવારી ભત્તા સહિતના તમામ લાભોથી વંચિત રાખવામાં આવ્યા છે. હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારો માટે ત્રીસ ટકા ભાવ વધારો અને પગારમાં ત્રીસ ટકા વધારો કરવાની માંગણી કરાઈ હતી. આ સ્થિતિમાં રાજ્ય સરકાર દ્વારા રત્ન કલાકારોના હિતમાં આગામી વીસ દિવસમાં આર્થિક પેકેજ જાહેર કરવામાં નહીં આવે તો ત્રીસમી માર્ચના રોજથી અનિશ્ચિત સમયની હડતાળની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સરકાર અને કારખાનેદારો રત્ન કલાકારની વેદના સમજી મદદ માટે આગળ આવે તે પણ રજૂઆત કરાઈ છે.
અમારી માંગે પૂરી કરો, પૂરી કરો. રત્ન કલાકારનું શોષણ બંધ કરો, બંધ કરો. રત્ન કલાકારનું શોષણ બંધ કરો, બંધ કરો. અમારી માંગે પૂરી કરો, પૂરી કરો. અમારી માંગે પૂરી કરો, પૂરી કરો. રત્ન કલાકારનું શોષણ બંધ કરો, બંધ કરો.
હું રમેશભાઈ ઝીલરિયા, ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતના પ્રમુખ તરીકે કામ કરું છું.
રમેશભાઈ, શું રજૂઆત આટલી મોટી સંખ્યામાં તમે લોકોને સાથે લઈને આવ્યા છો?
અમે છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદીના કારણે પરેશાન છીએ. યુક્રેન રશિયાના યુદ્ધના કારણે જે મંદી આવી છે, મંદીના કારણે હીરા ઉદ્યોગના તમામ રત્ન કલાકારો ઉપર એની અસર થઈ છે અને સુરતમાં છેલ્લા એક વર્ષમાં પચાસ કરતાં વધારે રત્ન કલાકારોએ આપઘાત કરી લીધા છે. છેલ્લા બે દિવસમાં ચાર રત્ન કલાકારો, એમાં એક સામૂહિક આપઘાત પણ છે. ત્યારે અમે સરકારને અનેક વખત રજૂઆતો કરી છે. એ રજૂઆત બાબતે સરકારે કોઈ યોગ્ય પ્રતિસાદ નથી આપ્યો. અમે અનેક વખત કલેક્ટરના માધ્યમથી આવેદનપત્રો આપ્યા છે. માનનીય શ્રમ રોજગાર મંત્રીશ્રીને રૂબરૂ લેખિતમાં, મૌખિકમાં રજૂઆત કરી.
માનનીય મુખ્યમંત્રી સાહેબને પણ લેખિત, મૌખિક અને રૂબરૂ રજૂઆતો કરવા છતાં પણ હજી અમારા પ્રશ્નોનું કોઈ નિરાકરણ નથી આવ્યું. જાણીને તમને નવાઈ લાગશે કે આપણી કેબિનેટમાં હીરા ઉદ્યોગના કારીગરનો મુદ્દો ચર્ચાયો હતો, રાજ્યસભામાં ચર્ચાયો હતો, લોકસભામાં ચર્ચાયો હતો. સત્તાધારી પક્ષ અને વિરોધ પક્ષ બંનેએ હીરા ઉદ્યોગના રત્ન કલાકારો મુદ્દે ગૃહમાં ચર્ચાઓ કરી હતી. છતાં પણ ગુજરાત સરકાર કે કેન્દ્ર સરકારને હીરા ઉદ્યોગના રત્ન કલાકારોને મદદ કરવામાં શું વાંધો પડ્યો છે, એ યોગ્ય પ્રશ્નનું નિરાકરણ કરવા માટે થઈ અને અમે મોટી સંખ્યામાં અહીં આવેલા છીએ. ત્રીસ તારીખ સુધીમાં જો અમારી માંગણીઓનો સુખદ નિવારણ નહીં આવે તો અમે સમગ્ર હીરા ઉદ્યોગમાં ત્રીસ તારીખે હડતાલ પાડશું. એના એલાન માટે અમે અહીં.